સાવલી વિસ્તારમાં આયોજિત અ, દિવાળી સ્નેહ મિલન સંમેલનમાં ગૃહ રાજ્યમંત્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના સાવલી વિસ્તારમાં અ, ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રકારે દિવાળી પર્વ ગયેલ હોય ત્યારે દિવાળી પર્વને ધ્યાને લેતા દિવાળી સ્નેહ મિલન સમારોહ સાવલી વિસ્તારમાં આયોજિત કરવામાં આવ્યો હતો. તે સ્નેહ મિલન સમારોહમાં મોટી સંખ્યામાં જે લોકો છે તે લોકો આ સ્નેહ મિલન સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા અને અતિથિ વિશેષ તરીકે ખાસ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહ્યા હતા.
સ્વીકૃતિ છે એનું સૌથી મોટું કોઈ કારણ હોય તો ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ કાર્યકર્તા, જેમણે વર્ષો વર્ષથી સમાજની સેવા કરી છે. તરીકે માત્ર એટલું જ કહેવા માંગુ છું કે દર વર્ષે બેસતું વર્ષ તો આવે જ છે. દર વર્ષે આપણે બધા જ લોકો નવા વર્ષના રામ રામ તો કરીએ જ છે, પરંતુ સામાજિક કાર્યકર્તા તરીકે જો નવા વર્ષના દિવસે જો કોઈ નવો સારો સંકલ્પ લઈને સમાજની સેવાનો સંકલ્પ જો આપણે આગળ ના વધારીએ તો એવા નવા વર્ષના રામ રામનું શું કરવું ભાઈઓ?